નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે. પ્ર- આજે રાજ પરિવાર દ્વારા ભુજંગદેવ મંદિરે પૂજા અર્ચના કરી ભુજિયાનો મેળો વિધિવત ખુલ્લો મુકાયો.
ભુજિયા ડુંગરની તળેટીમાં આજે નાગપંચમીના દિવસે મેળો ભરાયો હતો. આ મેળાને માણવા માટે ભુજ શહેર તથા આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અહીં ફજૂત ફાળકા સાથે ખાણીપીણીના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા અને લોકોએ સવારથી મોડી રાત સુધી તેનો આનંદ માણ્યો હતો. પોલીસે પણ સારી વ્યવસ્થા ગોઠવી હતી. આ મેળાના ઇતિહાસ પર નજર કરીએ તો ભુજ ખાતે ચડાઈ કરનારા શેખ બુલંદ ખાન સાથેની લડાઈમાં કચ્છનો વિજય થયો હતો, જે દિવસ શ્રાવણ સુદ પાંચમ નાગપંચમીનો હતો. વિજય બાદ તે વખતના કચ્છના મહારાવ દેશળજી પહેલા શાહી સવારી લઈને ભુજિયા ડુંગર ઉપર આવી ખેતરપાળ દાદાની પૂજા અર્ચના કરી અને તમામ સેનાપતિઓનું સન્માન કર્યું હતું અને શેખ બુલંદ ખાનની તલવાર રોહા જાગીરના ઠાકોર જીયાજીને ભેટ આપી હતી. ત્યારે આ દિવસે રાજપરિવાર દ્વારા વિજય મહોત્સવ ઉજવવામાં આવે છે. રાજપરિવારની શાહી સવારી દરબારગઢ ખાતેથી નીકળી અને ભુજિયા ડુંગર ઉપર જઈ ખેતરપાળ દાદાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ઓગણીસો અડતાલીસથી ચાલી આવતી આ પરંપરાને જાળવી રાખવા માટે કચ્છના અંતિમ મહારાવ પ્રાગમલજી ત્રીજા દ્વારા દર વર્ષે પૂજા અર્ચના કરવામાં આવે છે, જે પરંપરા ચાલુ છે. આ વર્ષે પણ રાજ પરિવારના મુખ્ય કર્તા અને એમ એમ દેવસ્થાન એન્ડ અધર ચેરિટેબલ ટ્રસ્ટના ચેરપર્સન મહારાણી પ્રીતિદેવીના હુકમથી કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાને હસ્તે પૂજા અર્ચના કરવામાં આવી હતી. શ્રાવણ સુદ પાંચમના નાગપંચમીના દિવસે સવારે નવ કલાકે શહેરના ટીલામેડી દરબાર ગઢથી ભુજંગદેવ મંદિર સુધી જવા માટે શાહી સવારી નીકળી હતી અને કુંવર ઇન્દ્રજીતસિંહ ભુજંગદેવની પૂજા અર્ચના કરી હતી અને બાદમાં વિધિવત રીતે મેળો ખુલ્લો મુકાયો હતો. આજે આ મેળામાં રાજ પરિવારના અનેક સદસ્યો અને શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા જે આ પરંપરા નિભાવી રહ્યા હતા, રાજાશાહી ઓગણીસો અડતાલીસમાં જ્યારે પૂરી થઈ એના પછી પણ કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આ પૂજા અર્ચના અને આ પરંપરા નિભાવી રહ્યા છે. કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આજે આપણી વચ્ચે નથી એ દુઃખદ છે, પણ આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી આ પરંપરા નિભાવી રહ્યા છે. પોતા દ્વારા અથવા પોતાના જે કચ્છના મહારાવ અંતિમ મહારાવ પ્રાગમલ ત્રીજા અમને ત્રણ જણાને, કુંવર ઇન્દ્રજીતસિંહ, દેવપર ઠાકોરશ્રી કુર્તાસિંહજી અને તેરા ઠાકોરશ્રી મયુદસિંહ દ્વારા આ પૂજા અર્ચના કરાવતા રહે છે. અને મહારાણી સાહેબનો એક જ છે કે આપણી આ પરંપરા તૂટવી ન જોઈએ અને આમ કોઈ ઇતિહાસ જળવાઈ રહે. આ એક ઐતિહાસિક દિવસ છે. જ્યારે અમદાવાદના શેર બુલંદ ખાને એના ઉપર હુમલો કર્યો ત્યારે કચ્છના દરેક જ્ઞાતિના લોકોએ આનામાં બલિદાન આપ્યું છે અને ખાસ કરીને ત્યારે પધારેલા નાગા બાવાનું નું સમૂહ પણ આ યુદ્ધમાં આપણી સાથે રહ્યા હતા અને રોવા ઠાકોર શ્રી લખપતજીએ આ યુદ્ધનું મુખ્ય સંચાલન કર્યું અને એમને સાહેબ બુલંદ ખાનની તલવાર ઝટી લીધી છે. આજે પણ તલવાર રોવા ઠાકોર સાહેબ પાસે હયાત છે. અને આપના માધ્યમ દ્વારા આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી પણ હું સર્વેને નાગપંચમીની અને પવિત્ર શ્રાવણ માસની શુભેચ્છા, આભાર. અને આજે આ પૂજા અર્ચના કર્યા બાદ નીચે મેળાનું જે ઐતિહાસિક પહેલેથી મેળા જેવું હતું ને આજે પણ એ પરંપરા ચાલુ આવે છે કે આ પૂજા અર્ચના થયા પછી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે, મેળો ખુલ્લો મૂકવામાં આવે છે. આભાર.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.